છેલ્લા ઘણા સમયથી ઇકોઝોન બાબતે જોરદાર વિરોધ થઈ રહ્યો છે. આ વિષય ઉપર ખેડૂત ખાતેદારો અને મજૂરોને ભડકાવવામાં આવી રહ્યા છે. જેથી ઇકોઝોન શું છે, તેનાથી ગામને શું ફાયદો, શું નુકસાન, તે વિષય પર ગત તારીખ 6/10/2024ના રોજ રાત્રે વન વિભાગના અધિકારીઓ દ્વારા ગામ લોકો સાથે સંવાદ કર્યો હતો. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે ઝુડવડલી ગામે છેલ્લા 10 વર્ષથી ઇકોઝોન હેઠળ છે. આ સમય દરમિયાન કોઈ ખેડૂતોને તેના કામકાજમાં મુશ્કેલી પડી છે? આ બાબતે વન વિભાગની એનઓસી લેવાની જરૂરિયાત પડી છે? ગામ લોકોએ કહ્યું નહીં. તો ઇકોઝોન શું છે? ઇકોઝોન એ એક એવા કોઈ મોટા ઉદ્યોગો કે જેના ઘોંઘાટથી કે પ્રવૃત્તિથી હવા, પાણી, જમીન, વન્ય પ્રાણી કે જંગલને નુકસાન કરતા મોટા ઉદ્યોગો જેવા કે પથ્થરની ખાણ, નદીના પાણીને પ્રદૂષિત કરતી પ્રવૃત્તિઓ તેમજ રાત્રિ દરમિયાન ઘોંઘાટ કરતા વાહનો ઉપર પ્રતિબંધ રહેશે. આ સિવાય કશું જ નથી. સામાન્ય જનજીવનને કોઈ રોકટોક નથી તેમજ ખેડૂતો અને સામાન્ય માણસો તેમના રોજિંદા જીવનને કોઈ નુકસાન પહોંચતું નથી. ઇકોઝોનથી હવા, પાણી અને જમીનની શુદ્ધતા જળવાશે, જે આરોગ્ય માટે ઉત્તમ રહેશે. આનાથી વિશેષ કશું નથી, તેવું વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.